ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે પણ અલ્પેશ કથિરિયાનો વિરોધ છે તે જોવા મળ્યો. અલ્પેશ કથિરિયાનો કાફલો જ્યારે અહીંથી નીકળ્યો ત્યારે મોટી સંખ્યામાં ગણેશ જાડેજાના સમર્થકો દ્વારા કાળા વાવટા ફરકાવી અલ્પેશ કથિરિયાનો વિરોધ કરવામાં આવ્યો. આપણી સાથે કેટલાક લોકો છે, તેમની સાથે વાત કરશું. અશ્વિનભાઈ, શું કહેશો, ફરી એકવાર અહીંયા ગોંડલ યાર્ડ ખાતે પણ વિરોધ જોવા મળ્યો?
જો જગ જાહેર છે કે આજ ગોંડલ તાલુકાની જનતાએ અલ્પેશભાઈ કથિરિયાને જવાબ આપ્યો અને મારા માનવા પ્રમાણે કે હવે અલ્પેશભાઈ હોય કે જિગીશાબેન હોય, કોઈ પણ ગોંડલ પ્રત્યે પહેલાં વિચારવું જોઈએ. અને એ પરબારું એલાન કરી દીધું કે અમે આવીશી, કરો સ્વાગતની તૈયારી, તો એ એણે અમને ચેલેન્જ કરી હતી. એટલે આ ગોંડલ તાલુકાની જનતાનો જન આક્રોશ હતો. સ્વયંભૂ પચીસથી પચાસ હજાર લોકો તાલુકાના તેમજ શહેરી વિસ્તારના એકઠા થઈ અને અલ્પેશભાઈનો કારા વાવટા ફરકાવી અને વિરોધ કરવામાં આવ્યો.
Alpesh Kathiriya કીધું કે આ ભાડુઆતી લોકો હતા જે વિરોધ કરવા વાળા હતા.
જો ભાડુઆતી લોકો કહેતા હોય તો અલ્પેશભાઈ, મેં માન મને જાણવા મળ્યા પ્રમાણે છેલ્લા ત્રણ દિવસથી ભાડુઆતું લોકો માટે એને ખૂબ પ્રયત્ન કર્યા કે ભાડુઆત લોકો પૈસા દઈને ગોંડલની અંદર આવે અને માણસો એકઠા કરે.
અચ્છા, એમને પણ પ્રયત્ન કર્યા હતા એવું કહો છો તમે?
આ એમને પણ પ્રયત્ન કર્યા હતા અને ગોંડલ આખાને અને મીડિયાના માધ્યમથી જગ જાહેર છે કે એની ભેગા એ જે પાંચ સાત દસ ગાડીનો કાફલો હતો એ સ્થાનિક લોકો, સ્થાનિક લોકોમાં મારા માનવા પ્રમાણે દસથી પંદર કુલ આખા તાલુકાની અંદર અઢી લાખના વિસ્તારની અંદરથી દસ પંદર લોકો હતા માત્ર ને માત્ર.
હા, હવે એમ કે છે કે પાટીદારો ઉપર અત્યાચારો થાય છે, જમીનો પડાવી લેવામાં આવે છે, બે નંબરના ધંધાઓ થાય છે ખુલ્લેઆમ જયરાજસિંહના પરિવારના દબાણથી. આપનું શું માનવું છે? આપ પણ પાટીદાર આગેવાન છો ગોંડલ તાલુકાના અને ગોંડલ ગ્રામ્ય વિસ્તારમાં સતત રહો છો.
જો એવું કહી અને જયરાજસિંહના પરિવારને ડેમેજ કરવા માટેનો પ્રયત્ન કરે છે. અહીંયા પાટીદાર સમાજ જયરાજસિંહ ભેગો છે અને આ જયરાજસિંહનું ખેતર છે અને અમે એના બધાય સાથી છે, જયરાજસિંહના સાથી છે. તો જયરાજસિંહના ખેતરમાં કોઈ ખેડીને લઈ જવાની વાત કરતો હોય તો અમે એની પડખે સાથી થઈને ઊભા રહીએ કે એના ખેતરમાં જ્યાં જરૂર પડે ત્યાં. અમે એક ખેતરમાં નહીં પણ શેઢે તૈણું નથી દાવા દીધું, તો આને શેઢે સડવાની કોશિશ ન કરવાની હોય, એને આમાં સમજી જવાનું હોય. અને ગામો ગામ એ ચર્ચા કરવા માગતા હોય તો વ્યક્તિગત અહીંયા આવે અને અમને બોલાવે કે જે ગામ એ નક્કી કરે કે આ ગામમાં જવું છે આટલા પટેલોની ઘેરે, એટલે ત્યાં જવાની અમારે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની તૈયારી છે કે અહીંયા પાટીદાર સમાજમાંથી તો નહીં પણ અઢારેય વરણમાંથી એક પણ સમાજ સાથે જયરાજસિંહે કોઈ દી કોઈને દબાવવાનો પ્રયત્ન નથી કર્યો. આ માત્ર ને માત્ર જયરાજસિંહને નિશા દેખાડવાનું ષડયંત્ર છે એ બે પાંચ મિત્રો દ્વારા ગોંડલમાં અને એ વાત કરતા હોય કે અમે ભારતીય જનતા પાર્ટીના જ હોદ્દેદારો છે, તો એ અહીંયા આવ્યા હતા. આજ બધાને ખબર છે એ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો છે. તો આ ગોંડલની અંદર એ કેના હોદ્દેદારો ભેગા બેઠા હતા, એની સાથે કોણ પાર્ટીનો કાર્યકર હતો? તમામ મિત્રો આમ આદમીના કોંગ્રેસના કાર્યકરો સાથે એને અહીંયા પ્રવાસ કરવાનો પ્રયત્ન કર્યો.
બે હજાર સત્યાવીસમાં શું ચિત્ર જોઈ રહ્યા છો તમે?
બે હજાર સત્યાવીસનું તો આ ટેલર હતું કે આ બે હજાર પચીસ ચાલે છે, પણ ગોંડલમાં બે હજાર સત્યાવીસ ચાલુ થઈ ગઈ અને આજથી ચૂંટણીના શ્રી ગણેશ થઈ ગયા છે આજથી જ. એટલે એ ધ્યાન રાખે, અહીંયા જે કોઈને ચૂંટણી લડવા આવવું હોય મોસ્ટ welcome. અહીંયા પાટીદારો ઘણા બધા ચૂંટણી લડી ગયા છે. બે હજારથી અહીંયા અઠ્ઠાણુંથી જયરાજસિંહ ધારાસભ્ય છે, એની સામે પાટીદારોના હારા હારા ચહેરા આવ્યા છે, એને માત્ર ને માત્ર ત્રીસ ટકા જ વોટ મળ્યા છે. એટલે એ દબાવવાની આ જે કાંઈ વાત હોય એ તદ્દન ખોટી છે.
બે હજાર જો અહીંયા ગોંડલ તાલુકાની વાત કરવામાં આવે તો પાટીદાર સમાજના મતો હોય નિર્ણાયક હોય છે. શું લાગે છે બે હજાર સત્યાવીસમાં પાટીદાર સમાજ ગણેશભાઈ જાડેજાને પાછા ખભે બેસાડીને ધારાસભ્ય બનાવશે, જે રીતે અલ્પેશભાઈએ દાવો કર્યો હતો આપણા ઢોલરિયાએ?
જો અત્યાર સુધી આપણે પાટીદાર સમાજના નોનસ્ટોપ મત જયરાજસિંહ તરફેણમાં એંસી ટકા પડતા હતા, પણ આજનું વાતાવરણ જોતા, જન આક્રોશ જોતા કે પાટીદારોના નેવું ટકા મત જયરાજસિંહના તરફેણમાં પડશે, ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં પડશે. અઢારે આલમના મત નેવું ટકા વોટિંગ જયરાજસિંહની તરફેણમાં પડશે, ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં પડશે. અને હું અહીંથી સાતી ઠોકીને કહું છું કે આજુ ખેલે તેતાલીસ હજારથી વધારે મતની લીડથી છૂટાણા હતા, બે હજાર સત્યાવીસમાં સિત્તેર હજારથી જાજી લીડ આવશે.
સામાન્ય રીતે આવું જોવા નથી મળતું કે પાટીદાર સમાજના કોઈ મોટા નેતા હોય એનો જ વિરોધ પાટીદાર સમાજના લોકો જ કરે ને એ પણ જયરાજસિંહના સમર્થનમાં. પાટીદાર સમાજનું જયરાજસિંહને આટલું પ્રચંડ સમર્થનનું કારણ શું?
કે એ લોકો કહે છે ને કે જયરાજસિંહ પરિવાર દ્વારા પટેલોને દબાવવામાં આવે છે, પણ જયરાજસિંહ પરિવાર દ્વારા પટેલોને દબાવવામાં નથી આવતા. આ તાલુકાની અંદર પટેલો અભણ હોવા હોય એવા ઘણા બધા નાના પટેલો હોય, નાની જમીન હોય, તો એ પટેલોએ ક્યાંય ને ક્યાંયથી પૈસા પાંચ પચીસ હજાર લીધા હોય, લુખ્ખા તત્વો દ્વારા એ જમીનના દસ્તાવેજ કરાવી લીધા હોય અને એ લુખાવે દસ્તાવેજ કરાવે ને એ લુખાવને બોલાવીને પરત પાછા દસ્તાવેજ કરાવ્યા હોય ને એવા આ તાલુકાની અંદર ત્રીસ થી ચાલીસ દાખલા છે. એટલે લેવા પટેલ સમાજ કે પાટીદાર સમાજ કે અન્ય સમાજ જયરાજસિંહ ભેગો છે.
મેહુલ બોઘરા હોય, Alpesh Kathiriya હોય, જિગીશા પટેલ હોય, સતત આ પરિવારને લુખ્ખા તત્વો, ગુંડા તત્વો કહે છે.
જો એ એનો વિષય છે, એ અહીંયા એના માટે એને એવું છે કે આ પાટીદારો આ તાલુકાની અંદર ઝાઝા છે, તો અહીંયા ક્ષત્રિય સમાજના ધારાસભ્ય છે, તો જો કે આપણી કોઈક ને કોઈ રીતે કાંઈ વાતાવરણ બનાવી અને પોસિબલ થાય તો બે હજાર સત્યાવીસમાં લડવા આવી જાય એવા પ્રયત્ન કરતા હોય એવું લાગી રહ્યું છે.
એ પ્રયત્નો થશે સફળ, શું લાગે?
એના પ્રયત્ન કોઈ દી સફળ ન થાય. આજ નહીં, આવનારા પચાસ વર્ષ લગી અહીંયા વાટ જોવે ને તો એના પ્રયત્ન સફળ ન થાય.
બિલકુલ, તો આ હતા ગોંડલ તાલુકાના પાટીદાર અગ્રણી. સ્પષ્ટ રીતે તેમણે જણાવ્યું છે કે ગોંડલ તાલુકામાં જયરાજસિંહ અને તેમના પરિવાર છે તેમનો દબદબો છે તે રહેવાનો છે. જે બહારથી લોકો આવે છે તેમની દાળ છે તે અહીંયા ગળવાની નથી. હવે જોવાનું રહેશે કે આવનારા સમયમાં ગોંડલના રાજકારણમાં કયા પ્રકારનો ગરમાવો જોવા મળે છે. રોનક મજીઠિયા, Gujarat Tak, ગોંડલ.